નમસ્કાર, તમે જોઈ રહ્યા છો newscapital. હું છું કુશાગ્ર. સમાચારની શરૂઆત કરીએ તો ભારત અને પાકિસ્તાન વચ્ચે મેદાને જંગને ભારતને જીતવા માટે 172 રનનો પાકિસ્તાને ટાર્ગેટ આપ્યો છે. 20 ઓવરમાં પાકિસ્તાને 5 વિકેટ ગુમાવી 171 રન બનાવ્યા. શિવમ દુબે 2 વિકેટ લીધી અને હાર્દિક પંડ્યા અને કુલદીપ યાદવે એક એક વિકેટ લીધી છે. તો ભારત અને પાકિસ્તાન વચ્ચે મેદાને જંગ જોવા મળ્યો. ખૂબ જ રસાકસી ભર્યો આ મેચ આજની અને ભારતને જીતવા માટે હવે 172 રનનો પાકિસ્તાને ટાર્ગેટ આપ્યો છે. 172 રન ભારતે ચેઝ કરવા પડશે, જ્યાં 20 ઓવરમાં પાકિસ્તાને 5 વિકેટ ગુમાવી અને 171 રન બનાવ્યા છે. તો શિવમ દુબે 2 વિકેટ લીધી છે, જ્યારે હાર્દિક પંડ્યા અને કુલદીપ યાદવે એક એક વિકેટ લીધી છે.